નમસ્કાર મિત્રો મિત્રો તમે જોઈ શકો છો કે આ પાણીમાં ભેંસો કઈ રીતે તણાઈને જઈ રહી છે. તો વાત કરીએ આપણે રાજકોટના મેળાની, તો રાજકોટનો કાલે જે મેળો હતો તે મેળામાં કેટલાય લોકો તણાઈ ગયા છે અને આખે આખો મેળો પણ તણાઈ ગયો છે. જે વિશે આપણે વિસ્તારથી આગળ એક બીજો વીડિયો પણ બતાવવાના છીએ કે આખો મેળો ધસમસતો વહી જાય છે પાણીમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આવું જે વાતાવરણ હોય ત્યારે તમારે મેળામાં ન જવું જોઈએ, કેમ કે મેળો નહીં થાય તો આવતા વર્ષે થશે, આ વર્ષે નહીં થાય તો ઓલા વર્ષે થશે, પરંતુ તમે જો આ રીતે જીવ ગુમાવી દેશો તો પછી બીજી વખત તમને મેળો કરવા નહીં મળે. અને મિત્રો, એક વિનંતી કરું છું કે ક્યારેય પણ પાણીનો ધસમસતો પ્રવાહ જતો હોય તેમાં ન જવું અને આપણા જીવનું જોખમ, આપણા જીવને જોખમમાં ન મૂકવો જોઈએ. કેમ કે ઘણા લોકો એવા હોય છે કે રીલ્સ બનાવવાના કે પછી મેળામાં જવા એટલી બધી હઠ લે છે કે ઘરનું કોઈ વ્યક્તિ તેની સાથે જવા મજબૂર થઈ જાય છે. પોતે જે વ્યક્તિ હઠીલી હોય છે તે તો જીવ ગુમાવે છે, પરંતુ સાથે જે વ્યક્તિ જાય છે એ પણ પોતાનો જીવ ગુમાવે છે. તો મિત્રો, ક્યારેય પણ મેળામાં ન જવું.